નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના ચમકારા. આવતીકાલે એટલે કે તારીખ 13ના રોજ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે. આજે ગઈકાલ સાંજથી પ્રચાર પડઘમ, જાહેર પ્રચાર પડઘમ છે તો શાંત થઈ ગયા છે, પરંતુ છેલ્લા 2 દિવસથી વાવની વિધાનસભાની જે પેટા ચૂંટણી છે અત્યંત રસાકસથી ભરીવાળી બની છે. અગાઉ આવી ક્યારેય બની નથી. જ્યાં સુધી ભાજપ અને કોંગ્રેસને સવાલ છે ત્યાં સુધી બે પાર્ટી હતી લડવા માટે તો થોડુંક સરળ હતું, એટલી બધી રસાકસી ન થાત. પરંતુ ભાજપના જ બળવાખોર ઉમેદવાર માવજી પટેલે અપક્ષમાંથી ફોર્મ ભર્યું સાહેબ, અને ત્રિપાખીયો જંગ જે શરૂ થયો એ પછી સાહેબ વાવ વિધાનસભાની જે પેટા ચૂંટણી છે ને એ એકદમ રસપ્રદ બની ગઈ છે. છેલ્લે આજે તો એવું કહેવાય છે કે આવતીકાલે ચૂંટણી છે એટલે આજે કતલની રાત કહેવાય છે. આજે ત્યાં દારૂની રેલમછેલ, પૈસાની રેલમછેલ, દબાણની રેલમછેલ, શરમની રેલમછેલ, આ બધું આજે એક રાતમાં જેટલું થઈ શકે એટલું બધા પક્ષો કરશે સાહેબ. પરંતુ આજે કહેવું કઠિન છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોણ જીતશે. આમ તો ભાજપે તો એડી ચોટીનું જોર લગાડી જ દીધું છે. મુખ્યમંત્રીથી માંડીને આખું મંત્રીમંડળ ત્યાં ઉતાર્યું છે. એટલું જ નહીં, છેલ્લે સાહેબ વિધાનસભાના અધ્યક્ષ સામાન્ય રીતથી સાહેબ એ અધ્યક્ષ બન્યા પછી બિન રાજકીય બની જાય છે, એ કોઈ પક્ષના હોતા નથી. પરંતુ અહીંયા એવું નથી થયું. શંકર ચૌધરીને સાહેબ થરાદ એમનું મત વિસ્તાર છે એટલે ત્યાં એમને પ્રચારમાં ઉતરવામાં આવ્યા છે. આ એક પરંપરા હતી, એ પરંપરાનો આ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં એક એનો ભંગ થયો છે સાહેબ. અને થાય એવું કે અધ્યક્ષની ગરિમા ન જળવાય, પછી ચૂંટણી હોય એટલે રાજકીય રીતથી અધ્યક્ષ ઉપર પણ જે તે આક્ષેપો બધા મુકાતા હોય છે અને અધ્યક્ષના પદની જે ગરિમા છે, ગરિમાનો એમાં ભંગ થતો હોય છે. એટલે શંકર ચૌધરી તો ખરેખર આ ચૂંટણી પ્રચારમાં આવવાની જરૂર નહોતી, પરંતુ કોઈ પણ કારણસર ઉપરથી એને પ્રેશર હોય કે જે હોય તે, પરંતુ એ પણ ચૂંટણી મેદાનની અંદર આવ્યા છે. ખાસ કરીને માવજીભાઈ પટેલ સામે એને ગઈકાલે ખૂબ જ આક્ષેપો કર્યા અને માવજીભાઈએ પણ પ્રતિ આક્ષેપ કર્યા છે. આ ચૂંટણી છે એ સાહેબ બધાની નજર એના ઉપર છે, એટલા માટે કે આખી સરકારને તો ત્યાં લગાવી જ દીધી છે, તંત્ર પણ કામ કરે છે સાહેબ. પરંતુ આ બધાની વચ્ચે સાહેબ અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત છે એ પણ ગાજા જાય તેવા નથી. ભાજપના જે સ્વરૂપજી ઠાકર છે એની સામે આ બે ઉમેદવાર છે, અથવા ત્રણ ઉમેદવાર વચ્ચે ખરાખરીનો રસાકસી ભર્યો એક જબર જંગ ત્યાં ખેલાઈ રહ્યો છે, જેનું મતદારો છે આવતીકાલે મતદાન કરી અને પોતાનો નિર્ણય છે એ જાહેર કરશે અને 23મીએ બધી ચૂંટણીની સાથે આ ચૂંટણીનું પણ સાહેબ પરિણામ છે. એક વસ્તુ. બીજી વસ્તુ એ કે વાવ વિધાનસભાની બેઠક છે એનાથી આપણે ગઈકાલે 2 દી પહેલાંના એક એપિસોડમાં કહ્યું હતું કે ઘણા રાજકીય પક્ષોના આગેવાનોના પણ પાણી મપાઈ જશે. અહીંયા પણ એવું જ છે. શંકર ચૌધરીનું પાણી મપાઈ જશે, ગેનીબેન અને શક્તિસિંહનું પણ પાણી મપાઈ જશે અને માવજીભાઈ પટેલ જે ભાજપના બળવાખોર ઉમેદવાર છે, અપક્ષ ઉમેદવાર છે સાહેબ, એમનું અને ચૌધરી સમાજનું પણ આની અંદર પાણી મપાઈ જશે. બે સમાજના મુખ્ય મતદારો છે જાજી સંખ્યામાં, એક ઠાકોર સમાજ ને એક ચૌધરી સમાજ. બાકીના સમાજોની સંખ્યા પણ બહુ વધારે છે. ત્યાં રબારી પણ છે, બ્રાહ્મણો પણ છે સાહેબ, મુસ્લિમ મતદારો છે, ક્ષત્રિય મતદારો છે, આ બધા પણ બહુ મોટી સંખ્યામાં છે. એ કોના તરફ ઢળે છે એના પર આખા પરિણામનો આધાર રહે છે. અને હું માનું છું ત્યાં સુધી આ ચૂંટણીમાં કોઈની જીત બહુ લાંબી લીડથી નહીં થાય, કારણ કે મતોનું બહુ વિભાજન થઈ જશે. મોટા પાયે સમાજના મતોનું વિભાજન થશે અને પાર્ટીના મતોનું પણ વિભાજન થશે. એક ભાજપના જ કેટલા આગેવાનો વાવની અંદર એવા છે કે જે ઈચ્છે છે કે સ્વરૂપજી ઠાકોર જીતે નહીં, કારણ કે એ જીતે તો વળી પાછા 2027માં એટલે કે 3 વર્ષ પછી જે ચૂંટણી આવે છે એમાં પાછા એ દાવેદાર થઈ જાય, તો એની પછીની લાઇનમાં ઊભેલા જે કાંઈ માણસો છે કે કાર્યકરો છે, આગેવાનો છે, એનો પછી 2032 સુધી કંઈ મેળ પડે નહીં, એનું રાજકીય ભાવિ છે એની ઉપર એક અલ્પ વિરામ મુકાઈ જાય. આ પણ એક ભય છે. એટલે ભાજપના જેટલા કાર્યકરો કે નેતાઓ છે બધા બહુ નિષ્ઠાથી કામ કરે છે એવું કંઈ માનવું નહીં. ત્યાં પણ બહુ ઘણી બધી જૂથબંધી છે અને નારાજગી પણ એટલી બધી છે, પરંતુ સત્તા એમની પાસે છે એટલે એ કાંઈ દેખાતું નથી. આવતીકાલે સાહેબ વાવ વિધાનસભાની ચૂંટણીની અંદર મતદારો છે અત્યારે તો પોતાનું મન કળવા નથી દેતા, પરંતુ આવતીકાલે એનો નિર્ણય છે એ મતપેટીની અંદર સીલ થઈ જશે અને 23 તારીખે આ જે એમનો નિર્ણય છે એ જાહેર થશે. અત્યારે ત્રણેય પક્ષો જીતના દાવા કરી રહ્યા છે. રાજકીય વિશ્લેષકો પણ છાતી ઠોકીને કહી શકતા નથી કે કોણ જીતશે એમ. લોકો પણ પોતાનું પેટ છે એ કળવા દેતા નથી, પરંતુ વાવની અંદર અત્યારે એક એવો સરસ માહોલ જામ્યો છે. અને બીજું કે આ ચૂંટણીમાં અગાઉ કહ્યું એમ મેં ભલે આક્ષેપો પ્રત્યે આક્ષેપો થયા, પરંતુ સાહેબ અંગત સંબંધો છે અથવા કોઈ અંગત આક્ષેપો થયા નથી, એવી કોઈ મારામારી કે એવું કશું એવું થયું નથી. એટલે વાવના જેટલા ઉમેદવારો છે બધા પક્ષના રાજકીય આગેવાનો અને એના કાર્યકરોને સાહેબ આપણે અભિનંદન આપીએ કે ચૂંટણી જે યોજાય છે, માનો કે ગઈકાલે ગેનીબેનને એ લોકો નીકળ્યા તો ભાજપ કાર્યાલયમાં જઈ અને બધાને એને ગુલાબનું ફૂલ આપ્યું. સાહેબ એક સારી પરંપરા છે આગેવાનોને મળવું હાથે ચૂંટણી તો આજે છે ને કાલે પૂરી થઈ જશે, પરંતુ માણસોના મન છે એ થોડાક ચોખ્ખા રહેવા જોઈએ, શુદ્ધ રહેવા જોઈએ, નિર્મળ રહેવા જોઈએ, પ્રેમથી ભરેલા હોવા જોઈએ. અને એવો એક પ્રયોગ સરસ મજાનો અનાયાસે વાવની બેઠક ઉપર થઈ રહ્યો છે. એટલે વાવના બધા જ પક્ષના રાજકીય આગેવાનો અને તંત્રને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અસ્તુ, મારો એપિસોડ આપને ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.